ક્વેશ્ચન નંબર સેવન, ત્રણ અવરોધોને વન જેમ ટુ જેમ થ્રીના પ્રમાણમાં જોડવામાં આવે છે. સમાંતર જોડાણમાં તેમનો સમતુલ્ય અવરોધ કેટલો છે? સિક્સ ઓહમ હોય, તો આ અવરોધોના શ્રેણી જોડાણના મૂલ્ય જણાવો. બરોબર છે? તો અહીંયા આપણે લખી શકાય કે ધારો કે આર છે તો બીજો કેટલો હોવો જોઈએ? ટુ આર, અને ત્રીજો કેટલો હોવો જોઈએ? Three R. હવે તેને શેમાં જોડવામાં આવે છે? સમાંતરમાં, અને કેટલો મળે છે સમતુલ્ય? સિક્સ. તો આપણે લખી શકીએ કે જો એને તમે સમાંતરની અંદર જોડવામાં આવે તો one by six is equal to one by R plus one upon two R plus one upon three R, આવી રીતના લખી શકાય. ત્યાં લખી શકાય one upon six is equal to, આમાં લસા શું આવશે? સિક્સ. તો અહીંયા શું કરશું આપણે? સિક્સ પ્લસ અહીંયા શું આવશે? થ્રી પ્લસ અહીંયા શું આવશે? ટુ, ડિવાઈડ બાય કેટલા થઈ જશે? સિક્સ આર, બરોબર છે? Six plus three nine, nine plus two કેટલા થઈ જશે? ઇલેવન. તો અહીંયા હું લખું છું one by six is equal to eleven divide by six R, બરોબર? તો સિક્સ સિક્સ કેન્સલ, તો આર is equal to કેટલા આવ્યા? ઇલેવન, બરોબર છે? હવે આ જ અવરોધોને શેમાં જોડવામાં આવે છે? શ્રેણીમાં જોડવામાં આવે છે, બરોબર છે? તો શ્રેણીમાં જોડવામાં આવે તો R is equal to eleven હોય તો R two is equal to કેટલા થાય? ટ્વેન્ટી ટુ, અને R three is equal to કેટલા થાય? થર્ટી થ્રી, બરોબર છે? અને ત્રણેય શેમાં જોડવામાં આવે છે? શ્રેણીમાં. તો આર is equal to શું લખી શકાય? R one plus R two plus R three. તો અહીંયા લખશું eleven plus twenty twenty two plus thirty three, total કેટલા આવશે? Sixty six ohm. Option number C is right.